બહુ અદ્ભુત હતો. અને છેલ્લે દિવસે પ્રતિક્રમણ દાદા કે અમે આખી વિધિ કરીને એટમ બોમ્બ ફોડતા, બધા સામ સામે મહાત્મા એકબીજાના પગમાં પડીને, બધા એકબીજાના કુટુંબીઓ સગાવાલા બધા સાથે જ હોય ને, એટલે બધા ધુસકે ધુસકે રડતા જાય ને બધા પાપ દોષો ધોતા જાય. એ બહુ બહુ અદ્ભુત એ હતું. તો ત્રણ ચાર કલાકે સેશન ચાલે આ પ્રતિક્રમણની સામ સામું. પણ એ વાતાવરણ અને એ બધાને જે ઝલકા કરી નાખે ને, આ લાઈફ ટાઈમ ના ભૂલાય એવું સરસ હતું. એ એ ત્યાં જ થતું. બીજે બધે બહુ ટ્રાય કરતા પણ એટલું ટચિંગ નહોતું થતું. દાદાએ ખૂબ ટ્રાય કરેલું બધું. ના, બીજા બધા વખતે તે વખતે દાદાએ એના પાસે બીજી બધી જગ્યાએ ખૂબ ટ્રાય કર્યું, પણ ખબર નહીં એવું નહોતું, જામતું નહોતું. પછી ઘણી વાર પછી વડોદરા કરી, અમદાવાદ કરી જોયું તો ટ્રાય, પછી મુંબઈ કરેલું, પણ એ જે એટમોસ્ફિયર ને એ જે એ નહોતું આવતું. ખબર નહીં શું હોય. દાદા કહેતા હતા I don't know Y, પણ અહીંયા સારું વિધિઓ થતી હોય છે ને કંઈક ઇફેક્ટ આવતી. હજુ પણ અમે બધા ત્યાં જઈએ છીએ આ બ્રહ્મચારી ભાઈઓની શિબિર, તો ખબર નહીં એટમોસ્ફિયર આખું જુદું જ હોય છે.
આ તો દુનિયાની મોટા મોટી જગ્યા છે આપણે. હા. ને પાણી એ બહુ નીકળી હતા તે દા- તો આ ત્યાં ઔરંગાબાદ તો બહુ પાણી નીકળી ગયા હતા. પછી રડે બધું બધા આવું કોઈ પગે લાગ્યું?
હા.
આ તો બહુ શક્તિ વધે. આ તો નરી શક્તિનું જ કારખાનું છે.
હા.
અમે તો એવડી મોટી વિધિ કરીને મૂકીએ છીએ કે નરી શક્તિઓ જ ઉત્પન્ન થાય.
હમ. ઓહો.
નહીં તો આ વકીલ કે જે તે મરી જાવ પણ ના મકે લાગો કે.
હા.
હા, શૂન્ય જ છે. શરીરમાં ના, પણ એમને એક ફરવા શક્તિ ઉત્પન્ન થઈ હતી એવું મને કહેતા હતા.
હા, પેલા
ઔરંગાબાદની શક્તિ ઉત્પન્ન થયેલી સારી તારી, એટલે એટલે એ સમજી ગયા છે કે મને આનો લાભ છે. શક્તિ ઉત્પન્ન થાય ને જબરજસ્ત, નિર્ભરતા જતી રહે બધી.
દાદા, ઔરંગાબાદમાં બધા રડતા હતા ને મોટા શેઠિયાઓ રડતા હતા ત્યાં.
ઔરંગાબાદ જોયું ને કેટલું આ બધા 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 હા, તે બધું.
એ નીકળો રડે દાદા, બહાર દુનિયાની અંદર મોટા મોટા ગણેલા
હા, એવું પ્રતિકૂળ એક આખી જિંદગીમાં એક કર્યું હોય તો બહુ થઈ ગયું.
મોટા માણસને રડવાની જગા ક્યાં છે? આ કોક જ હોય.
હા, બરોબર. અહીં તો ખૂબ રડ્યા હતા બધા લોકો.
મેં તો પહેલી જ વખત જોયું એવું કે આવા બધા માણસો સમાજની અંદર જેને પ્રતિષ્ઠિત કહેવાય એવા બધા માણસો ખુલ્લા મોઢે રડે ત્યાં.
ખુલ્લા મોઢે રડે, પોતાની બૈરીને નમસ્કાર પગમાં કરે છે.
આવું દ્રશ્ય કોઈ ઠેકાણે જોયેલું નહીં.
આવું આવું અક્રમ વિજ્ઞાન ના હોય, આવું પ્રતિક્રમણ ના હોય, આવું કશું હોય જ નહીં.
આવો દાદો ના હોય, આવો દાદો ના હોય.
હા, એવો દાદો ના હોય.